વડોદરામાં દિવાળીના વેકેશન બાદ શાળાઓ કોલેજોમાં ફરી રોનક, વિદ્યાર્થીઓમાં નવા સત્ર પ્રત્યે ઉત્સાહ. શિક્ષણ વિભાગે જાહેર કર્યું બીજા સત્રનું સમયપત્રક. 21 દિવસના દિવાળી વેકેશન બાદ આજે શહેર અને જિલ્લાઓ, શાળાઓ તથા કોલેજોમાં ફરીથી રોનક પરત ફરી છે. સવારે શાળાના ગેટ બહાર વિદ્યાર્થીઓની ચહલપહલ, હાથમાં પુસ્તકો અને ચહેરા પર નવા સત્રનો ઉત્સાહ. દરેક દ્રશ્ય જાણે શિક્ષણ જીવનમાં ફરી નવા પાના ખોલી રહ્યું હોય તેવું લાગણી કરાવતું હતું. શહેર અને જિલ્લામાં મળીને આશરે 4 લાખથી વધુ વિદ્યાર્થીઓ આજે નવી ઉર્જા સાથે અભ્યાસમાં જોડાયા. શિક્ષણ વિભાગના નિર્ધારિત સમયપત્રક મુજબ હવે બીજા સત્રમાં કુલ 144 દિવસનું શિક્ષણ કાર્ય હાથ ધરાશે, જેમાં 26 રવિવાર અને 9 જાહેર રજાઓનો સમાવેશ થાય છે. ધોરણ 9થી 11 સુધીની વાર્ષિક પરીક્ષાઓ 9 એપ્રિલ 20 એપ્રિલ વચ્ચે યોજાવાની છે, જ્યારે ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે બોર્ડની તૈયારીને ધ્યાનમાં રાખીને આંતરિક તથા પ્રી બોર્ડ પરીક્ષાઓનું અલગ શેડ્યુલ રહેશે. સીબીએસઈ બોર્ડે આ વર્ષે બે તબક્કામાં બોર્ડ પરીક્ષાનું આયોજન જાહેર કરતા શાળાઓએ શિક્ષણ કાર્યક્રમો પણ તે મુજબ ગોઠવ્યા છે. બીજા સત્રમાં માત્ર શૈક્ષણિક નહીં, પરંતુ સહપાઠ્યક્રમિક પ્રવૃત્તિઓને પણ વિશેષ વેગ આપવામાં આવશે. વિદ્યાર્થીઓમાં વિષયની ઊંડાણપૂર્વક સમજ વિકસે તે માટે વિવિધ વર્કશોપ, પ્રોજેક્ટ તથા પ્રેક્ટિકલ આધારિત અભ્યાસક્રમો અમલમાં આવશે. કોલેજોમાં પણ આજથી નવું સત્ર શરૂ થતાં યુનિવર્સિટી કેમ્પસોમાં જીવંત વાતાવરણ જોવા મળ્યું. ખાસ કરીને કોમર્સ ફેકલ્ટીમાં નવેમ્બર મહિનાની પરીક્ષાઓની તૈયારી શરૂ થઈ ગઈ છે. પરીક્ષાઓ બાદ નવા સત્રમાં રેગ્યુલર લેક્ચરો સાથે શૈક્ષણિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો પણ પ્રારંભ થશે. સત્રના અંતે મે મહિનાથી 35 દિવસનું ઉનાળુ વેકેશન શરૂ થશે, જે જૂનના મધ્ય સુધી ચાલશે. શિક્ષણ જગતનું માનવું છે કે દિવાળી બાદના નવા તબક્કાથી વિદ્યાર્થીઓમાં અભ્યાસ પ્રત્યે નવો ઉત્સાહ અને ગંભીરતા વિકસશે અને એ જ રીતે શાળાઓમાં ફરીથી જ્ઞાનની રોશની ઝળહળી ઉઠી છે.
આમ જોવા જઈએ તો વિદ્યાર્થીઓ જે શાળાની આત્મા છે, વિદ્યાર્થીઓ વગરની જે શાળા અથવા શાળા સંકુલ બિલકુલ નિર્જન ભાસતું હોય છે. 21 દિવસ પછી વિદ્યાર્થીઓ શાળામાં આવ્યા છે, ખૂબ ઉત્સાહ સાથે શાળામાં આવ્યા છે અને બીજું સત્ર જે શરૂ થવાનું, તો વિદ્યાર્થીઓ અને વાલીને ખાસ હાર્દિક શુભકામના કે વિદ્યાર્થીઓ માટે આ સત્ર ખૂબ સારી રીતે અભ્યાસની અંદર સારું નીવડે. ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષાઓ ફેબ્રુઆરી મહિનામાં શરૂ થશે, તો એમને પણ આપના માધ્યમથી હું શુભકામના આપું છું કે ખૂબ આયોજનપૂર્વક આપ તૈયારી કરો, સારું પરિણામ મેળવો, માતા પિતા અને શાળાનું નામ રોશન કરો.